આજે મેં ગૃહ ઉદ્યોગની રીત પ્રમાણે આંથેલા વઢવાની રાયતાં મરચાં બનાવ્યા છે, તો તમે એને આખા વર્ષ માટે પણ સ્ટોર કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ એની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં પાંચસો ગ્રામ વઢવાણી મરચાં લઈ લીધા છે. શિયાળામાં આવા વઢવાણી મરચાં આવે છે જેને તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. એની દાંડી છે ને હંમેશા એકદમ ગ્રીન હોવી જોઈએ, એવા જ મરચાં તમારે લેવાના. આ રીતે એને સરસ ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના, એટલે એની અંદર જે માટી કે કંઈ પણ ચોંટ્યું હોય ને એ નીકળી જાય અને ધોઈને એને સરસ આપણે કોરા કરી લેવાના છે. આ વઢવાણી મરચાં બહુ જ સરસ લાગે છે, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે એને સરસ લૂછીને એકદમ કોરા કરી લઈશું, એની અંદર પાણીનો ભાગ ના રહે ને એ રીતે. પછી એને આ રીતે ચપ્પુની મદદથી વચ્ચેથી કટ કરી લઈશું. જુઓ છો ને ફ્રેન્ડ્સ, કેવા એનો ઉપરનો ભાગ એકદમ લીલો હોય છે. તમે આવા લેશો ને તો એ આખા વર્ષ માટે એકદમ કડક જ રહેશે અને એનો કલર પણ કાળો નહીં થાય. તમે આ રીતથી બનાવશો ને તો તમારે આખું વર્ષ વઢવાણી મરચાંનો ટેસ્ટ એવો ને એવો જ રહેશે. આ રીતે ચપ્પુની મદદથી બધા જ મરચાંને વચ્ચેથી કટ કરતું જવાનું છે અને એક પ્લેટમાં રાખતું જવાનું છે. હવે એક બાઉલમાં આપણે બે ચમચી હળદર લઈ લઈશું અને એકથી દોઢ ચમચી જેટલું મીઠું લઈ લઈશું અને પછી એને બરાબર મિક્સ કરી લઈશું અને મરચાંને વચ્ચેથી ખોલીને એને સરસ અંદર ભરી લેવાનું છે. આ રીતે મેં સરસ મરચાંને ભરી લીધા છે અને આવી રીતે એને એક ઓવરનાઇટ માટે રાખી દેવાના છે. હવે એક ઓવરનાઇટ માટે રાખી દીધા પછી એને આપણે એને સરસ આ રીતે સૂકવી લેવાના છે પાંચથી છ કલાક માટે. એક આખી ઓવરનાઇટ આપણે હળદરને મીઠું ભરીને રવા દઈશું. પછી એને આ રીતે આપણે એક એક મરચું આ રીતે પાણી સુકાઈ જાય ને એ રીતે છાંયલામાં જ સૂકવાનું છે, તડકામાં સૂકવવાનું નથી. ઘરમાં જ પાંચથી છ કલાક માટે આપણે એને સરસ સૂકવી લઈશું, એટલે એનું બધું જ પાણી સુકાઈ જશે, અંદર સહેજ પણ પાણીનો ભાગ નહીં રહે. તમે જોઈ શકો છો કે કેવી રીતે મેં છૂટા છૂટા એને સૂકવ્યા છે. આ રીતે તમારે પણ એને સરસ સૂકવી લેવાના છે. આ પ્રોસેસથી તમે બનાવશો ને તો બહુ જ સરસ તૈયાર થશે અને બહુ જ ભાવશે તમને. હવે એક પાંચથી છ કલાક થઈ ગયા છે, આપણા મરચાંમાંથી બધું જ પાણી સુકાઈ ગયું છે. હવે એનો અંદર ભરવા માટે મસાલો તૈયાર કરી લઈશું આપણે. તો એક આવી રીતે બાઉલ લઈ લેવાનું છે કે તમે વાટકો પણ લઈ શકો. એની અંદર મેં આ મેથી છે ને, મેથીના કુડિયા કે છે ને, એને ક્રશ કરી લીધા છે થોડા દરદરા, અને દોઢ ચમચી મેથીના કુડિયા લીધા છે અને બે ચમચી મેં રાઈના કુડિયા લીધા છે. તમારે જે પ્રમાણે મરચાં લીધા હોય એ પ્રમાણે તમારે મસાલો કરવાનો છે. મેં પાંચસો ગ્રામ મરચાંની સામે દોઢ ચમચી રાઈના કુડિયા, બે ચમચી મેથીના અને અહીંયા એકથી વધારે થોડી વરિયાળી લઈ લીધી છે. વરિયાળી બહુ સરસ લાગે છે એટલે વરિયાળી નાખવી.
જ હા સારું લાગે છે. તમારે ના નાખવું હોય તમે ના પણ નાખી શકો. અને આવી રીતે અડધી ચમચી મેં અહીંયા મીઠું નાખ્યું છે. થોડું જ નાખવાનું છે, મીઠું આપણે પહેલાંથી નાખેલું હતું. અને થોડી હળદર નાખીશું. પાંચથી છ મેં લવિંગ લઈ લીધા છે અને અડધી ચમચી મેં અહીંયા હિંગ લઈ લીધી છે. હિંગ નાખવાનું, હિંગથી બહુ સરસ ટેસ્ટ આવે છે. પછી આપણે તેલ કરી ગરમ કરી લઈશું. બેથી ત્રણ ચમચી આપણે તેલ ગરમ કરી લેવાનું છે. તેલ સરસ ગરમ થાય ને પછી આપણે જે મસાલો તૈયાર કર્યો છે એના પર આપણે વઘાર કરવાનો છે. આ રીતે તેલનું આ રીતે તેલ નાખીશું અને એને ઢાંકી દેવાનું છે. ત્રણથી ચાર પાંચ મિનિટ માટે એને ઢાંકીને રાખીશું એટલે ઠંડુ પણ થઈ જશે અને એનો વઘાર બરાબર અંદર મિક્સ પણ થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણું તેલ ઠંડુ થઈ ગયું છે અને મસાલામાં વઘાર મિક્સ થઈ ગયો છે. હવે આને આ રીતે બધું ચમચી ચમચી આપણે ભરતા જવાનું છે. બધા જ મરચાંમાં આ જ રીતે પ્રોસેસ આપણે કરવાની છે. જેમ હળદરને મીઠું ભર્યું હતું ને એમ આ મસાલો પણ આ રીતે આપણે ભરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે મેં મસાલો ભરી લીધો છે અને એને પણ પાંચથી છ કલાક માટે મેં રવા દીધા હતા. નાઇટમાં હોય તો તમે નાઇટ પણ રાખી શકો છો અને તમારે દિવસે બનાવ્યા હોય તો મેં પાંચથી છ કલાક માટે એને રાખી દેવાના છે. પછી આપણે એની અંદર અડધું લીંબુ મેં અહીંયા અંદર નીચોવી લીધું છે અને પાંચથી છ લીંબુના ટુકડા હું અંદર નાખી દઈશ. હવે આપણું આથેલા મરચાં સરસ તૈયાર થઈ ગયા છે અને રાયતા મરચાં પણ કહી શકાય. આ રીતે ગૃહ ઉદ્યોગવાળા છે ને આ જ રીતે બનાવે છે. થોડી વાર લાગે છે પ્રોસેસમાં, બેથી ત્રણ દિવસ નીકળી જાય છે. આ રીતે એને બરાબર સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ દેખાય છે આપણા મરચાં અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટફુલ લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરવાનું ના ભૂલતા. હવે આપણે એને બરણીમાં ભરી લઈશું. આ રીતે તમે કાચની બરણી હોય તો એમાં પણ ભરી શકો. અત્યારે મારા જોડે પ્લાસ્ટિકની છે એટલે મેં એમાં ભર્યું છે. અને આ રીતે આપણે એને મરચાંને સરસ અંદર મિક્સ કરીને ભરી લઈશું. તમે અત્યારથી જ એને ખાઈ પણ શકો છો અને સ્ટોર કરીને એક વર્ષ માટે તમે આ રીતે સ્ટોર કરીને રાખશો ને તો પણ તમારા મરચાંનો કલર પણ ચેન્જ નહીં થાય અને એનો સ્વાદ પણ ચેન્જ નહીં થાય. બહુ જ સરસ લાગશે. એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આ વઢવાણી મરચાં તમે જે બજારમાં મળે છે ને ગૃહ ઉદ્યોગવાળા બનાવીને વેચે છે, એવા જ લાગે છે. તો તૈયાર છે આપણા ગૃહ ઉદ્યોગ પ્રમાણે વઢવાણી મરચાંની recipe. તમે જોઈ શકો છો કેટલા સરસ તૈયાર થયા છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.